તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વ્લોગ વિડીયોની અંદર. તો મિત્રો, આજે શરૂઆત થઈ ગઈ છે નવા વર્ષની, બેસતા વર્ષની. તો તમને અને તમારા પરિવારને મારા તરફથી અને મારા પરિવાર તરફથી બધાને સાલ મુબારક, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ મિત્રો. તો નવા વર્ષની શુભકામનાઓ મિત્રો. તો સવાર સવાર મિત્રો આપણે વહેલા ઉઠી નહીં ધોઈને તૈયાર થઈ ફ્રેશ થઈ ગયા છે અને હવે માતાજીના દર્શન કરવા આવ્યા છે મિત્રો. તો ચાલો મારી સાથે આપણે માતાજીના દર્શન કરી, માતાજીના પગે લાગીને પછી આપણા કુટુંબી ભાઈઓને બધા પગે મળવા જાઓ મિત્રો. પહેલાં શરૂઆત આપણા મંદિરથી કરીશું. ચાલો મિત્રો, ચામુંડ માના મંદિરથી. મિત્રો, આ છે મારા ચામુંડ માનું મંદિર. તો જય મા ચામુંડ, નવા વરાના તને પહેલાં રામ રામ મારી માં. તો હવે મિત્રો આપણે ચામુંડ માના આશીર્વાદ લઈ લીધા, દર્શન કરી લીધા અને આવું જાઉં મિત્રો ઘરમાં મંદિર ભવાની માતાએ, સતી માતાએ. અને તમને ખબર છે કે મારા પપ્પા આ વર્ષે આપણી આજ સમક્ષ નથી, તો એમના પણ આશીર્વાદ લેવા પડે, કારણ કે દર વખત તો એમને સૌની પહેલાં હું આવડો મોટો થયો ને પહેલાં સૌની પહેલાં માતાજી દર્શન કરતો, સૌ પ્રથમ બાપા અને મમ્મીને પગે લાગી પછી બીજાને રામ રામ કરું છું. હું કોઈને રામ રામ કરો સાલ મુબારક કહેતો નહીં. સ્ટેટસ બટેટસમાં જઈએ ખબર, પણ મોઢાથી કોઈને રામ રામ હું કહેતો નથી. જ્યાં મમ્મી પપ્પાને દર્શન કરું, પગે લાગીને પછી દર્શન કરું. તો આજે આપણે મમ્મી પપ્પાને દર્શન કરીને મમ્મીને પગે લાગીને પછી આગળ રામ રામ કરવા જાઉં. ચાલો મિત્રો, મારી સાથે મંદિરે દર્શન કરવા. આપણે ભવાની માના દર્શન કરી લેવું. જય મા ભવાની મા, રક્ષા કરજો. જય મા સતી મા, રક્ષા કરજો. મારા પપ્પાના રામ રામ. જય ચુડેલ માં, રક્ષા કરજો. જય મા લક્ષ્મી, રક્ષા કરજો. તો ફાઇનલ મિત્રો, આપણે ઘરે માતાજીના દર્શન કરીને આશીર્વાદ લીધા નવા વર્ષના, અને હવે આવી ગયા છે આપણે ખેતરમાં દાદાબાના દર્શન કરવા માટે અને આશીર્વાદ લેવા માટે. ચાલો મારી સાથે દર્શન કરી લઈએ આપણે દાદાબાના. જય દાદાબા, રક્ષા કરજો. દાદાબાના દર્શન કરીને આવી ચૂક્યા ને અહીંયા દાદાબાના દર્શન કરી લેવું. જય દાદાબા. હું પહેલાં રામ રામ દાદા બાપા. ભેગા થઈ બેઠા એ વીરવાની ધજા ચડવા માટે આપણે આવી ગયા છીએ. એવું
આપણે જોણીએ કે ભાઈ આવું કરે.
હું કે મસાલો ખાઈ ભાઈ, મારો મસાલો ખાય 2 મિનિટ ખાઈ.
ખબર નહીં, એને બધી ખબર.
તો કહી દે કે ભાઈ ભજનમાં આવજે, બધું ખબર કાયમ રાખો.
કાકા જોડી બધું છે સર.
હા, વાપરતા કે ના વાપરતા, પણ આપણે પણ હોય તો ઘેર ઘેર હોય તો પણ પાછું ના લાવવું પડે.
એ કરે તો હારો ગયો ને ઉગી નીકળે કે.
હા.
તો બે ડબુડીઓમાં જે જે કરવા આ જે જે રાધે જે જે કરજો, બુરી જે જે કર્યું રાધે એ રાધે. તો હેલો મિત્રો, આપણે જઈએ છીએ, ચો જઈએ આપણે? ચોટીલા જા. તો મિત્રો, અમે જઈએ છીએ ઊંઝા ધજા લેવા માટે ગોગા મહારાજની અને નાસ્તો કરવા માટે. આજના સ્પોન્સર છે અર્જુનભાઈ. એ બંધ કર, કોપીરાઇટ આવશે લે. એ મિનિટ, કોપીરાઇટ આવશે લે. જ્યાં
હા, જય માતાજી.
નવા વર્ષના રોમ રોમ.
નવા વરાને રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ,
બોલો અર્જુન.
સાત મુબારક,
જય જગન્નાથ.
સાલ મુબારક.
તો મિત્રો, અમે
જય માતાજી, નવા વર્ષના રોમ રોમ.
જય માતાજી. અને તમને ને તમારા પરિવારને અમારા પરિવાર તરફથી શુભેચ્છાઓ, હાર્દિક શુભેચ્છાઓ. તો મિત્રો, અમે અમારા માતાજીએ દર્શન બર્શન કરીને વીરમાન ધજા ચડાવીને અમે જઈએ છીએ ઊંઝા ગોગા મહારાજની ધજા લેવા માટે. ચાલો અમારી સાથે, આજે તમને બતાવીશું ઊંઝા. આવી ગયા છીએ ઊંઝા બજારમાં ને અહીંથી હાર લીધો છે, ફૂલ હાર.
હા, બાજુ બાજુ.
તો અમારા ભુવોજી બોધી, અર્જુન ભુવોજી લ્યો.
જય માતાજી મિત્રો, અમે ઊંઝા આવી જઈએ અને સમોસાના સ્પોન્સર હું છું. ખાલી વિડીયો બાકી.
ખાલી બોલવાનો એટલો છે અને પૈસા બીજા નાખવાના એવું.
હવે
લેડો મિત્રો, આપણે ધજા લેવા જવું. તો મિત્રો, આપણે આવી ગયા છીએ ધજા લેવા માટે ગોગા મહારાજની. ગોગા બાપમાં લાવતા હો
શું લેવું?
બાલ હે લે બાલ.
હા, કરો તું હું હો આ લે આવી તું.
કયું લેવું?
તો મિત્રો, આપણે ધજા લેવા આવ્યા છીએ ગોગા મહારાજની બાપાની દુકાનમાં.
હા,
250 આલો.
250.
તાર તો ના પાડું કહું.
250 નહીં બોલતી હું તમને બોલતા નહીં આવતી એટલે ભાવ કર્યા કરે.
કેટલા હાલવાના? ઓ લે લે, કેટલા હાલવાના?
100 રૂપિયા.
લે.
મિત્રો, આપણે આવી ગયા છીએ ગણેશ ગોટા ખાવા માટે. ગણેશના ગોટા, ચામુંડાના ગોટા, ગણેશના ગોટા કઈ છે? ચામુંડા ગોટા. તો સ્પોન્સર છે આપણો અંશિતભાઈ ગોટાના. તો એમનું સ્વાગત છે આજના નવા બ્લોગની અંદર ગોટા ખવડાવવા માટે. તો આપણે ગોટા ખાવું ગણેશવાળાના. આ ભાઈ ઘોઘરો લાવ્યો કાલ રમવા માટે. ચાલો, ગોટાનો ઓર્ડર આલતો હજી. ગોટો ખાધો ને કરી વાત છે પીજે.
ગોટા તો ધરતી ભલા હાથી બસ.
તો મિત્રો, ગણેશના ગોટા જોરદાર. એમને પીયા.
હે હે, આપણા ભાગના પાંચ રહેવા દેજો, બીજા ખાઈ દો ને.
હા.
રાખો.
તો મિત્રો, આપણે પાલોદર જઈ રહ્યા હતા, રસ્તામાં પાતાળ જોગણી માતાનું મંદિર આવ્યું, દર્શન કરવા ઉભા રહ્યા બધા. તો આપણે દર્શન કરશું. બોલો જોગણી માની જય. તો મિત્રો, આ જોગણી માનું મંદિર છે, પાતાળ જોગણી તરીકે ઓળખાય છે. પાતાળ જોગણી, પાતાળ ભૈરવી.
પહેલા અમે બહુ આવતા.
દર રવિવારે દર રવિવારે.
બહુ એટલે બહુ જ આવતા.
તમે તો દર્શન કરો. જય જોગ માયા, રક્ષા કરજે કરજે બાપા. આપણે આવી ગયા છીએ દર્શન કરવા ભવાની માતાના. જય ગુરુ મહારાજ. તો મિત્રો, આપણે આવી ગયા છીએ દાદાબાના મંદિરે ધજા ચડવા માટે. એટલે ટોપરું પર ચડાવીને ખાઈને બેઠા મારા બેટા. તો બધું હું બાકી રાખ્યું, ખાલી શ્રીફળ ચડો, ધજા ચડાવવાનું. હટ.
ચેરી ચેરી જ હોય ને. મેં કઈ દીધી.
તાન.
મેં કઈ દીધી મેં.
અમા બોલે.
જે કરો જો
ચીકુલ લાવી ટેટા.
દિવાળી જે જે કરો જો એ જો વિકાભાઈ, જે જે કરો, જે જે.
હું જે જે બેટા. હા, રાધે જે જે કર.
જે જે કરો.
જે જે કર રાધે.
જે જે, હા, જે જે કરો, કરો જે જે.
પાછળ માત્ર પર સાઈડમાં રે, માત્રા બદલે સાઈડમાં લે, બદલે. જય દાદા પર રક્ષા કરજો, મારું કરજો બાપા ધણી. આપણે ધજા ચડવાની મિત્રો, જો ધજા લઈને આવ્યા છીએ.
રાધે.
જે જે કર્યું, જે જે કર્યું, જે જે કર્યું ભાઈ.
પેલી દંડી પર ઉતાર, ઉપર ચડો. પેલી દંડી ઉતાર, ઉપર ચડો તો.
નહીં હાલે.
ઓ બંકા ઉપર ચડી ગયા હે, પણ હમણાં ઘેર જઈને વાત છે.
તે હું કરી લે હો?
ખાલી ઘેર આવતા જ નહીં.
ઘેર જઈને હું કરી લે?
એ તો ધજા સીધી વેળા સીધી જાય તો અવડી અવડી ના આવે. ધજા સીધી જાય તો આમ બે બાર હરખી જ થાય.
ઘેર જઈને હું માતા
અંદર નરાશરી પડ્યા. લાવ નરાશ, લાવ નરાશ, લાવ. કાપી ના લો બાર. બરાબર, હું બાદ દઉં. સમીર, સમીર આ તક બોધ દે સમીર, બોધ. મિત્રો, આપણે આવી ગયા છીએ બીજા મંદિરે દર્શન કરવા માટે. સવારે આવ્યા હતા, ફરીથી અત્યારે આવ્યા છીએ થાળી ચડવા માટે. હે હે ઉડના જો આ દીકરો અડે અડે ને તો ચંપલ મેલું. હે હે, પેલી ચકલી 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 હતી, ચકલી લેતા, ચકલી પડી અંદર. પેલા થેલીમાં લઈ ચકલી લેતા એક થેલીમાં ચકલી લાય. અરે ચકલી લાય કે તે થેલીમાં ચકલી રહી.